અને લોકોની અંતરાત્મા જાણીને કવાંટ તાલુકાના તાલુકા પ્રમુખ તરીકે ભાઈ શ્રી નંદુભાઈને આપણે અહીંયા જવાબદારી આપી છે. આપણા એક સેનાપતિ છે કવાંટ તાલુકાના, જેઓનું ખૂબ તાલીથી આપણે વધાવી લઈએ, કારણ કે આપણા સેનાપતિ છે, એમની અગવાઈમાં આપણે આ કાર્યક્રમ કે લડાઈ કરવાની છે. જેમનું સ્વાગત કરવા માટે આપણા એમના જ પંચાયતના સરપંચ શ્રી નરેશભાઈ રાઠવાને આપણે કહીએ કે આપણા નવનિર્મિત તાલુકા પંચાયત પ્રમુખ નંદુભાઈનું સ્વાગત કરે. તાલી પાડવાનું રાખજો, તાલી ઉત્સાહ મનોબળ રહે. ફરી આપણા તાલુકા પ્રમુખ શ્રી નંદુભાઈનું સ્વાગત ગણેશભાઈ રાઠવા ભૂમસવાડાથી જે સરપંચ છે એઓ પણ એમનું સ્વાગત કરશે. બીજા સરપંચ ખોરદાથી કુરેસિંહભાઈ રાઠવા, કુરેસિંહભાઈ રાઠવા,
એ બાજુ ગયેલો છે, જરા કામ છે, નગરું છે.
નગરુભાઈ નંદુભાઈનું સ્વાગત કરશે. તાલીઓથી વધાવી લો મિત્રો. ત્યારબાદ આપણા કરજવાટ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ રસુભાઈ આપણા નવનિર્મિત તાલુકા પ્રમુખ નંદુભાઈનું સ્વાગત કરશે ફુલહાર વિધિથી. મોટી સાંકળ પંચાયતના સરપંચ નરસિંહભાઈ રાઠવા જેઓ પણ આપણા તાલુકા પ્રમુખ શ્રીનું સ્વાગત કરશે ફુલહારથી. હવે આપણા કવાંટની ધરા પર છોટાઉદેપુર માઇનોરિટી સમાજના પ્રમુખ અમજદભાઈનું સ્વાગત ભાઈ શ્રી રસિકભાઈ કરશે. આપણા સૌના વડીલ અને ત્રિપુટીમાંથી માત્ર એક બચેલા સુખરામભાઈ રાઠવા અને માજી વિપક્ષના નેતા સુખરામભાઈ રાઠવાનું સ્વાગત ચાવરિયાથી ઈશ્વરભાઈ રાઠવા કરશે, જે રિટાયર્ડ એન્જિનિયર છે. જેઓને અને ફરી બીજું સુખરામભાઈ રાઠવાનું સ્વાગત અમારા ફાયર બ્રાન્ડ નેતા છે નરેશભાઈ રાઠવા, જેઓ પણ સુખરામભાઈ રાઠવાનું સ્વાગત કરશે. ખૂબ જૂના અને જાણીતા કોંગ્રેસના પીઠ કાર્યકર, જેઓને ક્યારે પણ કોઈ ચૂંટણી લડવાની અપેક્ષા નહીં રાખી એવા ડુંગર ગામના નંગા કાકા છે, નંદલા કાકા, ગુજલા કાકાએ આપણા માજી કારોબારી અધ્યક્ષ રણછોડ સાહેબનું સ્વાગત કરશે. છોટાઉદેપુર શહેર પ્રમુખ સુલેમાનભાઈ મલ્લાનું સ્વાગત ભીમસિંહભાઈ રાઠવા, જે ઉમઠીથી માજી સરપંચ છે, એમનું સ્વાગત કરશે સુલેમભાઈ મલ્લા. આપણા ઉર્દનભાઈ માજી જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીઓનું સ્વાગત દીપકભાઈ રાઠવા કરશે.